નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ ગુજરાતી વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નો બોર્ડ પરીક્ષા બે હજાર પચીસ માટે જોવાના છે, જેની અંદર તમને વિભાગ એ અને બીના ચાર ચાર ગુણના મોટા પ્રશ્નો આપવાના છે. સાથે સાથે જે તમારું કહેવાય કે અર્થ વિસ્તાર છે, અહેવાલ લેખન છે, નિબંધ લેખન છે, એ બધું જ આઈએમપી તમને મળવાનું છે. અને આ વિડીયો જોયા પછી આટલું જો તમે તૈયારી કરશો તો સો ટકા જે આપેલું છે એમાંથી તો પૂછાશે જ, બરાબર? તો ચાલો શરૂઆત કરીએ છીએ. સૌપ્રથમ આપણે જોઈએ તો કે વિભાગ એ એટલે કે જે પાઠમાંથી પૂછાય છે એવા મોટા પ્રશ્નો કયા છે, તો કુલ ત્રણ પૂછાશે, એમાંથી કોઈ પણ બે તમારે લખવાના રહેશે, એટલે કે ત્રણ ત્રણ ગુણ, બરાબર? હવે એમાં પહેલો છે ચૌદમા નંબરની અંદર પ્રશ્ન પૂછાશે તો કે માનવ અને પ્રાણીની પરસ્પર પ્રીતિ ઘોડાની સ્વામી ભક્તિ પાઠના આધારે વર્ણવો. બીજું છે હૃદયરોગનો હુમલો કંઈ મફતમાં નથી મળતો, વાયરલ ઇન્સ્પેક્શનના પાઠના આધારે વિધાન સમજાવો. ત્રીજું છે ભૂખથી ભૂંડી ભીખ વાર્તાના આધારે કાળોનું પાત્રલેખન કરો. એના પછી એના છે નિજ મંદિરમાં ઊભું કરેલું કૃષ્ણ જન્મોત્સવનું દ્રશ્ય વર્ણવો. એના પછીનો પ્રશ્ન છે તો કે જીવલાનું પાત્રલેખન તમારા શબ્દોમાં કરો. પછી લેખકે સૂચવેલા સામાજિક જાગૃતિના પગલાં લખો અને હિમાલયમાં એક સાહસ પાઠના આધારે હિમાલયની સાહસિક યાત્રાનું વર્ણન કરો. પછી સોળમો છે લેખકે વર્ણવેલું હિમાલયનું સૌંદર્ય તમારા શબ્દોમાં લખો અને છત્રી ન ખોવાઈ જાય એ માટે લેખકને કેવી સલાહ મળતી હતી. તો આટલા પ્રશ્નો એટલે કે ચૌદમાની અંદર મેં તમને ત્રણ આપ્યા છે, પંદરમામાં ત્રણ અને સોળમામાં ત્રણ, આમ ત્રણ ત્રણ પ્રશ્નો દરેક પ્રશ્ન દીઠ આપેલા છે. એ પ્રશ્નો તમારે તૈયારી કરી લેવાની. એના પછી આપણે સેક્શન બીની વાત કરીએ તો જે કાવ્યમાંથી મોટા પ્રશ્નો પૂછાશે તો એમાં ત્રીસમા નંબરનો પ્રશ્ન જે પૂછાશે ત્રીસ, એકત્રીસ અને બત્રીસ, તો એની અંદરના આઈએમપી પ્રશ્નો જોઈએ તો પહેલો છે એક બપોરે કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. પછી દીકરી કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. ગ્રામ જીવનમાં ખેતરવાડીનું બપોર વેળાનું ચિત્રાત્મક વર્ણન કરો અને દિવસો જુદાઈના જાય છે ગઝલમાં ગનીની મનસ્થિતિ તમારા શબ્દોમાં વર્ણવો. દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ તે તમારા શબ્દોમાં લખો. પછી સારસી ઉડવાથી કવિ ઉપર થયેલી અસર તમારા શબ્દોમાં લખો અને બોલીએ ના કંઈ કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો અને વતનથી વિદાય થતાં કવિની વેદના તમારા શબ્દોમાં લખો. તો આટલા બી વિભાગ માટે મોટા પ્રશ્નો તૈયાર કરી દેજો. એના પછી સેક્શન ડીની વાત આવે છે તો એની અંદર અર્થ વિસ્તાર તમારે પૂછાય છે. તો મોસ્ટ આઈએમપી અર્થ વિસ્તાર કયા કયા છે તો અહીંયા તમારી સમક્ષ છે, જે ત્રેપન નંબરનો પ્રશ્ન પૂછાશે. તો જોઈએ, પહેલું છે અક્કલ ઉધારે ના મળે, હેત ના હાટે વેચાય, રૂપ ઉછીનું ના મળે, પ્રીત પરાણે ન થાય. એના પછી છે મને મળી નિષ્ફળતા અનેક, તેથી થયો સફળ કંઈક હું જિંદગીમાં. પછી સોબત કરતો શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજ્યું કરડે પીંડીએ, રીંજુ ચાટે મુખ. એના પછી છે ત્રણ માના મુજને મળ્યા, હૈયું મસ્તકને હાથ, બહુ દઈ દીધું નાથ, જા ચોથું નથી માગવું. પછી કડવા હોય લીમડા પણ શીતળ હોય એની સોય, બાદવ હોય અબોલડા તોય પોતાની બોય. પછી આવ નહીં આદર નહીં નહીં નયનમાં નહીં, તે ઘર કદી ન જઈએ કંચન વર્ષે મેં. અને છેલ્લું કે કામધેનુને મળેલા એક સૂકું તણખલું ને લીલા સમ ખેતરો આખલા ચરી જાય. તો આટલા તમારે અર્થવિસ્તાર ઉપર નજર કરીને જવાની છે. હવે અહેવાલ લેખન છે તો તમારી સમક્ષ અહેવાલ લેખન અહીંયા આપેલા છે પાંચ.
એમાં ચોપન નંબરના પ્રશ્નમાં પૂછાશે. તો અહીંયા પહેલું છે કે નદીમાં ભારે પૂરને લીધે કિનારા પરના લોકોને ભારે નુકસાન થયું છે તે હકીકતનું વર્ણન કરતો અહેવાલ લખવાનું છે. પછી શાળામાં માંથી નિવૃત્ત શિક્ષકના વિદાય સમારંભનો અહેવાલ તમારે લખવાનો છે. તમારી શાળામાં યોજાયેલ રમતોત્સવનો અહેવાલ તમારે લખવાનો છે, અથવા તો એચએસસીના વિદ્યાર્થીનો વિદાય સમારંભ યોજાયેલ એનો પણ અહેવાલ લખવાનો થશે. અને તમારી શાળામાં યોજાયેલ વન સપ્તાહ અથવા તો સલામતી સપ્તાહની ઉજવણીનો અહેવાલ પણ તમારે એકસો શબ્દોમાં લખવાનો છે. કો તો વન સપ્તાહ અથવા તો સલામતી સપ્તાહનો પણ તમારે ઉજવણીનો અહેવાલ લખવાનો. તો આટલા અહેવાલ લેખન ઉપર ફોકસ કરવાનું છે. હવે નિબંધ લેખન છે, તો આઠ ગુણનું નિબંધ પૂછાય છે. એની અંદર આઈએમપી જોઈએ તો પહેલું છે જીવનમાં રમતગમતનું સ્થાન, અથવા તો વર્તમાન પર્વોને ધ્યાનમાં રાખીને બીજું પૂછી શકે તો વિશ્વયુદ્ધની ભયાનકતા પૂછી શકે છે, અથવા તો વિશ્વયુદ્ધના ભયં ભણકારા. પછી મારું વતન મારું પ્યારું વતન, પછી કન્યા વિદાય એક કરુણ મંગલ પ્રસંગ, એના પછી મારા શૈશવના સ્મરણો અથવા તો માતૃપ્રેમ પણ પૂછી શકે, અને પ્રવાસનું જીવનમાં ઘડતરમાં સ્થાન, અને સ્વચ્છતા અને પ્રાર્થના જીવનનું બળ. આટલા નિબંધ ખાસ તમારે તૈયાર કરવાના છે. આટલા કરશો ને એટલે એમાંથી એક નિબંધ તો તમારે આવશે આવશે ને આવશે. તો ફરી મળીશું નવા વિડીયો સાથે.